હેલો એન્ડ welcome, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. આજે આપણે આવ્યા છીએ જુનાગઢ. હે હા, પાકેટ આપણું વી ગયું અહીંયા કદાચ. એટલે જુનાગઢ આવવામાં બધા ધ્યાન રાખજો, ટ્રાફિક ટ્રાફિક હોય એટલે ફૂલ ધ્યાન રાખવું. અત્યારે માહોલ છે ચોમાસાનો, એટલે જઈને આપણે ચેક કરીશું. વાદળા નીચે રહી જાય છે. ચાલો ઉપર જઈને મોંઘુલી છે. આ છે પ્રવેશ દ્વાર. અહીંથી ચેકિંગ બેકિંગ કરીને ઉપર ચડી જવાનું. હા, એનો ગેટ છે. મારું પાકીટ અહીંથી જ બોસ લાગ્યું હતું, એટલે ખાસ ધ્યાન રાખવું અહીંયા. ચડતા ચડતા આપણે પાંચસો પગથિયા ચડી ગયા. હજુ થોડા થોડા થાક્યા છે. આગળ જોઈ કેવો ચડાવ આવે છે. ચડી જાય, પાંચસોનો બોર્ડ માર્યું. વાતાવરણ ખાલી નજારો જોવો. ટાઈટ ન હોય એ માટે રેનકોટ મિની. તમારે કોઈને એક્સરસાઇઝ કરવાની ઈચ્છા હોય તો જીમમાં ન જવું, હું તો અહીંયા જ ગયો. ક્યાં આગળ ગિરનાર, મફતમાં કામ બની જાય. દસ હજાર પગથિયા ચડો, આમ નામ થઈ જાવ. મને જ હાથ ચડી ગયો. હજુ હજાર પગથિયા નથી થયા. વાદળનો એક નજારો તમને દેખાડું, તમે જોઈને દિલ ગાર્ડન ગાર્ડન થઈ જશે. યે જોઈ લ્યો, તમને નીચેથી ઉપર લગન દેખાય બધું વાદળ જ તે. આ ટાઈટ ઉપર અને આ નીચે વાદળ આવવા દો, એમાં બીજું કાંઈ નવીન ન હોય. જો એ કાંઈ કે રોજડું હોય નતું, એટલે ઉપર વી આવી ક્યાં ગયું? જો આ રહ્યું સરે. જો કેટલા બે એક હજાર પગથિયા ચડી ગયા કે પંદરસો, એટલા પગથિયા ચડી ગયા ને તો એ આંટા મારે. આમ કજો માણસો ચડે છે બધા રેનકોટ પહેરી પહેરીને, કારણ કે વરસાદ ચાલુ છે. આ છે રાણી દેવીનો થાપો મારેલો પથ્થર. હા, એ તો હા, આવડા મોટા પથ્થર ને એનો થાપો મારેલો પર રાખી દીધો. જો એને કે રાણી દેવીના ચરણ પાદુકા. રાણી દેવીનો ઇતિહાસ આગળ હું તમને હમણાં સમજાવીશ. આ પથ્થર આવડા આવડા મોટા બધા પડ્યા હોત તો હેઠે જુનાગઢનું કાંઈ ન રહે, બધું વિખેર નાખે.
હા, યસ. શું છે એ નથી. હા, અંબાજી મંદિર છે, અત્યારે દેખાતું નથી કાંઈ. બધું વાદળા જેવા થઈ જાય એટલે કાંઈ દેખાતું નથી. ઉપર વરસાદ વચનો છે, પગથિયા છે માણે એટલે જાય. बहुत मजा आ रही है, दिल गार्डन गार्डन हो गया रे. બોલો જય ગિરનારી. આવો માહોલ જોવે તો તમારે ગિરનારમાં જવું પડે, એ ક્યાંય ન જોવા મળે. જો ખાલી લુક જો, નાઈસ. ગિરનાર પર્વતની લીલા જો તમે, આવડા આવડા પથ્થર હોય તો એમના અટકી રહે, પડતાય નથી. ये इलाका पहाड़ वाला इलाका है और यहाँ सावधानी बरतनी होती है, वरना आप कहीं भी गिर सकते हो। वो है रशिया चाइना बॉर्डर। પહોંચી ગયા આપણે અંબાજી. કેટલા પગથિયા આપણે ચડ્યા લાલા? પગથિયાનો તો અંદાજ નહીં થયો, અહીંથી જ લઈ ગયા ડાયરેક્ટ અંબાજી. પેલા છે પછી આગળ જાય. ફાઇનલી આપણે અંબાજી પહોંચી ગયા છે. આપણા મિત્રોની કંઈક મોજ જોવો અલગ જ છે. હા હા લાલુ બા, હા નાનો એવો ટીડીએ મેકીને બધા રાસ લે. આ બાજુ તમે જોવો નજારો ખાલી જુઓ, પવન જ એટલો છે, ઉપર જવાય એવું છે નહીં. ઉપર અહીંથી ને વધારે પવન આવે, એટલે બધાની ઈચ્છા જોવી આપણે આગળ જવી. આપણે આગળ તમને કન્ટિન્યુ કરાવી દઉં. જાઓ જાઓ, ડિસ્કો બિસ્કો કરો, રાસ બાસ આવડતો હોય તો રાસ લો. કેમાં?
તો પહોંચી ગયા આપણે. હવે આખું શરીર આખું વાઇબ્રેટ જ મારે. હવે આપણે ઉપર જવાની ઈચ્છા છે નહીં. હવે આપણે અહીંથી નેઠા જઈશું. રોપવે બંધ છે, નકર રોપવે માં આપણે. અરે, આ કૂતરું નીકળ્યું અહીંથી તમારે. કૂતરું. આપણે પેલા પિતૃ દર્શન કરીને આવ્યું.
ના ના, એ તો ગમે હોય તો ચડી જાય.